છોટાઉદેપુર બોડેલી સુખી હોસ્પિટલ ખાતે અઝીમે મિલ્લત રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો, જેમાં કુલ બ્યાસી યુનિટ રક્ત એકત્ર કરાયું. બોડેલીના સુખી હોસ્પિટલમાં ખિરાજે અકીદત મુર્શિદ બરહક હઝરત સૈયદ મોઇનુદ્દીન ફકીરુલ્લાની યાદમાં બોડેલીના તેમના ચાહક મુરીદો અને એચડીએફસી બેંકના સહયોગથી ઇન્દુ બ્લડ બેંકના ઉપક્રમે રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. રક્તદાન કેમ્પમાં હઝરત સૈયદ કબીરુદ્દીન બાબા સાહેબે વિશેષ ઉપસ્થિત રહી રક્તદાતાઓ માટે દુઆ ગુજારી હતી. એચડીએફસી બેંક બોડેલી શાખા બ્રાન્ચ ઓપરેશન મેનેજર શ્રી તુષારભાઈ દ્વારા રક્તદાતાઓને કોન્સોલેશન પ્રાઇઝ ઇનામ આપી રક્તદાતાઓને ઉત્સાહિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન સુખી હોસ્પિટલમાં ડોક્ટર ખત્રી ઉસ્માન ગનીની, ડોક્ટર ખત્રી હનીફે રક્તદાન કેમ્પ માટે તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરી હતી. રક્તદાન કાર્યક્રમ દરમિયાન મોહમ્મદ અનવર ખાન, સાદિકભાઈ ધાબાવાલા, અશફાક કુરેશી, વલી મોહમ્મદ શેખ, ઇલમુદ્દીન લોહારે મહત્વનું યોગદાન આપી સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર જિગ્નેશ દરજી, છોટાઉદેપુર, બોડેલી.
બોડેલીના સુખી હોસ્પિટલ ખાતે વડોદરાના ખાલકા એહલે સુન્નત સરકાર અજીમે મિલ્લતના સાહબજાદા મોઇન બાવા, જે હમણાં હમણાં જ પરદે નસીન થયા છે, એમની યાદમાં એમના મુરીદો દ્વારા એચડીએફસી બેંકના સહયોગથી, હિન્દુ બ્લડ બેંકના સહયોગથી અને સરકાર અજીમે મિલ્લતના મુરીદોના સહયોગથી આજે કબીરુદ્દીન બાવાની હાજરીથી આ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે ને તમામ મુરીદો અને યુવાન લોકોએ આ બ્લડ કેમ્પની અંદર ભરપૂર સાથ સહયોગ આપ્યો છે અને આને સફળતા તરીકે વધાવી રહ્યા છે. બોડેલીના યુવાનો, વૃદ્ધો બધા જ ભાગ લઈ રહ્યા છે અને આ બ્લડ કેમ્પ હમણાં સુધી એકવીસ વીસ યુનિટ ઉપર થઈ ગયું છે. સાંજ સુધી મોટી સંખ્યામાં બ્લડ એકત્રિત થાય એવી આશંકા છે. અનવર ખાન. આ તમે બી.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.